નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
જંબુસર જંબુસરમાં રખડતા ઢોરનો આતંક યથાવત. સવારથી જંબુસરની અનેક સોસાયટીઓમાં આતંક મચાવનાર ગાયને પાંજરે પુરાઈ. આતિયા પાર્કમાં એક વ્યક્તિને રખડતા ઢોરે ભેંતીએ ચડાવ્યો. પ્રાપ્ત માહિતી મુજબ આ ગાયે એક મહિલા સહિત અન્ય બેને ભેંતીએ ચડાવ્યા. ઇસ્માઇલનગરના તોફિક આસિફ મલેકને પેટના ભાગે ઈજા. જંબુસરમાં રખડતા ઢોરો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ. Reporter Saddam Malek, S D news Gujarati, Jambusar.
શું નામ છે તમારું?
મલેક તોફિક આસિફ.
શું થયું છે તમને?
એક ગાય જ્યાં ઢોર તે મને સવારની આતંક મચાવે છે. હું કામ કરતો હતો ને મને પાછળથી આવીને માર્યો ને પાછળ સ્વામિનારાયણ સોસાયટીમાં મહિલાને મારેલી છે ને એક વ્યક્તિનો મોબાઈલ બી ભાગી ગયેલું છે ને મારી પોતાની જ ગાડી બી ફેંકેલી હતી.
શું માંગ કરો છો તમે?
એવું માંગ છે કે આ ઢોર છે એને જે માલિક હોય એને એના ગુનો દાખલ કરો.